નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે છે અગત્યના સમાચાર. અમદાવાદમાં 37 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થોનો નાશ કરાયો. દિવાળી પહેલા દારૂબંધીના કડક અમલ માટે પોલીસની મોટી કાર્યવાહી. આગામી દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે કડક વલણ અપનાવ્યું છે. આ ક્રમમાં અમદાવાદ શહેરના ઝોન 7 ડીસીપી વિસ્તાર હેઠળ આવતા વિવિધ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા વિદેશી દારૂના મોટા જથ્થાનો જાહેર સ્થળે નાશ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઝોન 7 ડીસીપી વિસ્તારમાં આવેલા સરખેજ, વાસણા સેટેલાઇટ, બોડકદેવ, વેજલપુર, એલિસ બ્રિજ અને આનંદનગર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કેસોમાં જપ્ત કરાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા નાશ કરાયેલા દારૂના જથ્થાની કુલ કિંમત આશરે રૂપિયા 37,21,000 આંકવામાં આવી છે, જેમાં અંદાજે 8500 જેટલી વિદેશી દારૂની બોટલોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી દરમિયાન ડીસીપી ઝોન 7 સહિત અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને સંબંધિત સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. દારૂના વિશાળ જથ્થાનો નાશ કરીને પોલીસે બુટલેગરો અને કાયદેસર દારૂના વેપાર સાથે સંકળાયેલા તત્વોનો સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દિવાળીના તહેવારો દરમિયાન પણ પ્રોહિબિશનના કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને છોડવામાં આવશે નહીં. પોલીસે જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન ચેકિંગ અને પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવશે.
આજે આપણે ઝોન 7 પોલીસ દ્વારા જો દિવાળીના પર્વ અનુસંધાને જો 8 પોલીસ સ્ટેશન આપણે ઝોનમાં છે, એના જો ગેરરીતિ પ્રવૃત્તિ ચાલે છે એની ઉપર અંકુશ લગાવવા માટે અને એક સમાજમાં એક સારું એક મેસેજ જાય એને માટે જો આપણા પ્રોહિબિશનને ગુનામાં મુદ્દામાલ છે એને નાશ કરવાની કામગીરી અત્યારે હાથ ધરી છે. એમાં 8500 જેટલા બોટલ, જેની કિંમત 37 લાખ જેટલી છે, અને 160 જેટલા ગુનાઓમાં જો મુદ્દામાલ જપ્ત કરેલા છે એને નસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.